તો સુરક્ષિત ગણાતા ગુજરાતમાં હત્યાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે આવી જ એક ઘટના એનઆરઆઈ મહિલા સાથે બની. આણંદના બેડવા ગામે દીકરાએ જ પોતાની માતાની હત્યા કરી. નીતાબેન પટેલ પોતે અમેરિકામાં વિઝિટર વિઝા પર અવારનવાર જતા હતા, ત્યારે તેના દીકરાએ મોજ શોખ ખાતર બેંકમાંથી રૂપિયા ઉપાડીને વાપરી નાખતા તેની માતાએ દીકરાને રૂપિયા વિશે પૂછ્યું હતું, જેથી પોતાનો ભાંડો ન ફૂટી જાય તે માટે નીતાબહેનના દીકરાએ તેના મિત્ર સાથે મળીને માતાને મોતને ઘાટ ઉતારી. પોલીસે હાલમાં બંને આરોપીઓની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત રાત્રિના આણંદ પોલીસને ફરિયાદ મળેલી પોલીસ કંટ્રોલ રૂમમાં કે ખંભોળજ પોલીસ સ્ટેશનની હદનું બેડવા ગામ છે, ત્યાં મહિલા જે રહેતા હતા નીતાબેન કિરીટભાઈ પટેલ, જેમની ઉંમર 49 વર્ષની હતી, એમની લૂંટના ઈરાદે હત્યા થઈ હોવાની કંટ્રોલ રૂમને વર્દી મળેલી. એ આધારે પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરતા મૃતક મહિલા જે હતા એમના પુત્ર છે યશ કિરીટભાઈ પટેલ, જેની ઉંમર 21 વર્ષની છે, એની ફરિયાદ હાથ લઈ અને પોલીસે તપાસ હાથ ધરેલી.